Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ vasanu, જે methipak બનાવી રહી છું હું, તો વિચાર્યું તમારી સાથે શેર કરું. તો મિત્રો, આ methipak છે તે બધાને લગભગ નથી ભાવતો હતો, પરંતુ એ વાત પણ એટલી જ સાચી છે કે આ methipak છે તે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે અને ઠંડી સામે રક્ષણ કરવા માટે બેસ્ટ vasanu છે. તો મિત્રો, આ મેથી પાકમાં આપણે વધારે પ્રમાણમાં મેથી વાપરવાના છીએ, જેનાથી આપણું વધતું વજન અટકે છે, શરીરમાં વાયુની પ્રોબ્લેમ હોય તો તે દૂર થાય છે, ડાયાબિટીસની પ્રોબ્લેમ દૂર થાય છે અને સાથે જ આપણને સાંધાના દુખાવા કે હાડકાના દુખાવા હોય તેમાં પણ આપણને ખૂબ એવી રાહત મળે છે. સાથે જ આપણે મેથીના બરાબર જ ગુંદર વાપરવાના છીએ, જેના કારણે શિયાળામાં થતા આપણને સાંધાના દુખાવામાં ખૂબ જ એવી રાહત મળે છે. બીજી બધી વસ્તુઓ જેમ કે મુસલીનો પાવડર, પીપરામૂળ, સૂંઠ, બત્રીસો, ડ્રાય ફ્રૂટ્સ બધું જ આપણે એડ કરવાના છીએ, જેના કારણે શરીરમાં એક ગરમી પેદા થાય છે અને ઠંડી સામે રક્ષણ મળે છે. તો શરૂ કરીશું methipak બનાવવાનું. methipak બનાવવા માટે અહીંયા મેં બસો ગ્રામ જેટલી મેથી લઈ લીધી છે. કપના માપથી એક કપ મેથી લીધી છે. તો આ રીતનું જે માર્કેટમાં પેકેટ મળે છે તે હું ડીમાર્ટથી લાવી હતી, તો મેં તેમાંથી જ લઈ લીધી છે. તો તેને આપણે સાફ કરવાની જરૂર નથી. હવે આપણે જે એક કપ મેથી લીધી છે તેને આપણે પાંચ મિનિટ જેવું શેકી લઈશું, જેના કારણે તે ડ્રાય રોસ્ટ થાય અને મેથીની સેલ્ફ લાઈફ છે તે વધી જાય અને આપણું vasanu છે તે લાંબા સમય સુધી સારું રહેશે. તો આ રીતે તમારે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લગભગ પાંચથી સાત મિનિટ જેવું મેથીને શેકી લેવાનું છે. તો શેકેલી મેથી આપણી ઠંડી થઈ ગઈ છે, તો તેને આપણે હવે મિક્સર જારમાં લઈ અને દરદરો તેનો પાવડર કરી લેવાનો છે. તમારે જો મેથીનો પાવડર શેકવો હોય તો તમે તે પણ શેકી શકો છો, પરંતુ મેથીનો પાવડર શેકવામાં તે દાઝવાની શક્યતા રહેશે, એટલા માટે આપણે આખી મેથી શેકીશું. મેથી પાકમાં એડ કરવાના લોટમાં અહીંયા મેં એક એક વાટકી કકરું બેસન લઈ લીધું છે, સાથે જ એક વાટકી ઝીણો ઘઉંનો લોટ, અડધી વાટકી અડદનો લોટ અને અઢીસો ગ્રામ ગુંદર લીધો છે. ગુંદર અહીંયા મેં તળી અને ક્રશ કરી લીધો છે. સાથે જ અઢીસો ગ્રામ જેટલું કોપરાનું છીણ લીધું છે, જે આખા વાટકા આવે છે તે છીણી અને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધા છે. સાથે જ આપણે સો ગ્રામ કાજુ, સો ગ્રામ બદામ અને સો ગ્રામ પિસ્તા એમ કરી અને ત્રણસો ગ્રામ જેટલું મેં ડ્રાય ફ્રૂટ્સ લીધું છે. બે ચમચી સફેદ મુસલીનો પાવડર લીધો છે અને સાથે જ આપણે જે બત્રીસું પાવડર આવે છે, કાટલું પાકનો મસાલો, તે ઉમેરવાનો છે. તો ત્રણ ચમચી જેટલો મસાલો લીધો છે અને સૂંઠ પાવડર લીધો છે. સાથે જ આપણે ગંઠોડા પાવડર પણ ઉમેરવાનો છે. તો આ રીતે મેં બધી જ પ્રી પ્રિપેરેશન પહેલાં જ કરી લીધી છે, એટલે કાંઈ વસ્તુ આમ તેમ ન થાય. સાથે જ આપણે એક કપ મેથી લીધી હતી, તો સામે મેં ત્રણ કપ જેટલો ગોળ ઝીણો સમારીને લઈ લીધો છે અને ઘી પણ અહીંયા મેં ડાયરેક્ટ ડબ્બો જ લઈ લીધો છે, એટલે આપણે જરૂર પડશે એટલું વાપરીશું. તો મેથી આપણે કરકરી એવી દળી અને રેડી કરી લીધી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા હું મેથીને દૂધમાં પલાળ્યા વગર જ methipak બનાવી રહી છું, છતાં પણ એટલો ટેસ્ટી બન્યો હતો કે બધાને ખૂબ જ ભાવ્યો. તો દૂધમાં પલાળીને કરવાથી જે methipak છે તે આપણે લાંબો સમય સુધી રાખી શકતા નથી અને આ રીતે વિધાઉટ દૂધ આપણે બનાવીશું તો તે પંદર દિવસની જગ્યાએ આપણે મહિના સુધી પણ રાખી શકીશું. મેથી દળી લીધી છે. હવે જે ડ્રાય ફ્રૂટ્સ લીધા છે તે આપણે મિક્સર જારમાં એડ કરીશું અને સાથે જ અહીંયા મેં બે ચમચી જેટલી ખસખસ ઉમેરી છે. બધી જ વસ્તુનો આપણે કરકરો એવો પાવડર કરી લેવાનો છે. તો આ રીતનું મિશ્રણ આપણે ડ્રાય ફ્રૂટ્સનું પણ રેડી કરી લીધું છે. બધી જ વસ્તુ તૈયાર છે, તો આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈશું. કઢાઈમાં આપણે ઘી ઉમેરીશું અને methipak બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો ઘી અહીંયા હું એકસાથે ઉમેરવાની નથી, જેમ જેમ જરૂર પડશે એમ આમ આપણે થોડું થોડું એડ કરતા જઈશું. એકસાથે ઉમેરવાથી એવું થશે કે ક્યારેક ઘી વધારે પડી જતું હોય છે, તો પાક ખાવામાં એટલી મજા નથી આવતી. એટલા માટે થઈને હું અત્યારે અહીંયા બસો ગ્રામ જેટલું ઘી ઉમેરી રહી છું અને ઘી સારી રીતે ગરમ થાય એટલે આપણે લોટ શેકી લઈશું. તો સૌપ્રથમ અહીંયા મેં ચણાનો કરકરો લોટ લીધો છે તે એડ કર્યો છે, કારણ કે બેસનને શેકાતા ઘઉં અને અડદના લોટ કરતાં થોડો ટાઈમ વધારે લાગતો હોય છે. પાંચેક મિનિટ જેવું આપણે બેસનને શેકીશું, બાય બેસન ચાલીસ ટકા જેવું શેકાય ત્યાં સુધી. અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. જેમ જેમ લોટ શેકાય તેમ આ રીતે ઘી સરસ છૂટું પડતું જશે અને ચાલીસ ટકા જેવું બેસન શેકાઈ ગયું છે ત્યારે આપણે અડદનો લોટ એડ કરી દેવાનો છે. તો અહીંયા મેં અડદનો લોટ એડ કરી દીધો છે અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરતા જવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને લોટને સરસ એવા શેકાવા દેવાના છે. તો થોડી ધીરજથી આપણે આ રેસીપી બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી એવી બનશે મિત્રો, ગેરંટી છે.
અડદનો લોટ અને બેસન છે તે લગભગ પચાસ ટકા જેવા શેકાઈ ગયા છે. તો હવે આપણે ઘઉંનો લોટ એડ કર્યો છે અને હવે આપણે ત્રણેય લોટને એકસાથે સરસ એવા શેકીશું. અહીંયા મને ઘી અત્યારે ઓછું લાગી રહ્યું છે, તો હું ઉપરથી ઘી એડ કરીશ. તો આ રીતે ઘી એડ કરવામાં મિત્રો કોઈ જ વાંધો નથી, પરંતુ જો એકસાથે આપણે વધારે ઘી એડ કરી દઈશું તો તેને આપણે કાઢી નહીં શકીએ અને તે ડાયરેક્ટ પાકમાં આપણને ખાવામાં મજા નહીં આવે. તો ચણાનો લોટ, અડદનો લોટ અને ઘઉંનો લોટ ત્રણેય સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે જે આપણે અઢીસો ગ્રામ ગુંદર લઈ લીધો હતો, જે આપણે પહેલાંથી જ તળી અને મિક્સરમાં ક્રશ કરી લીધો હતો, તે ઉમેરી લેવાનો છે. તો લોટની સાથે મેં ગુંદરને પણ સરસ એવો મિક્સ કરી લીધો છે. એક એક વસ્તુ ઉમેરી અને મિત્રો મિક્સ કરતા જવાનું છે, જેથી કરીને બધી જ વસ્તુ છે તે પ્રોપર મિક્સ થશે. જો તમે બધી જ વસ્તુ એકસાથે એડ કરી અને મિક્સ કરશો તો બધી જ વસ્તુ ઇક્વલી સ્પ્રેડ નહીં થાય અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુનો ટેસ્ટ આવશે. એટલા માટે આપણે આ રીતે એક એક વસ્તુ એડ કરતા જઈ અને મિક્સ કરી લેવાની છે. તો ગુંદર સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે જે ડ્રાય ફ્રૂટ્સ દળીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું. ડ્રાય ફ્રૂટ્સનો તમે તમારા પ્રમાણે પ્રમાણ વધારે કે ઓછું પણ કરી શકો છો, પરંતુ બીજી બધી વસ્તુ એટલી હોય છે કે ડ્રાય ફ્રૂટ્સ વધારે ઉમેરવાથી પાકની ક્વોન્ટિટી વધારે વધી જતી હોય છે. તો જે માપમાં આવતા હોય એટલા જ મેં ઉમેરી લીધા છે. ડ્રાય ફ્રૂટ્સના પાવડરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે તમને મિત્રો મિશ્રણ છે તે થોડું ડ્રાય લાગતું હશે, પરંતુ આપણે હજી ઘી ગોળનો પાયો કરવાનો બાકી છે. તો જ્યારે આપણે પાયો કરીશું ત્યારે બધું ઇક્વલ થઈ જશે. કોપરાનું છીણ ઉમેરી અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ બધી જ પ્રોસેસ દરમિયાન આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે, જેથી મિશ્રણ ઠંડુ ન થઈ જાય અને સારી રીતે મિક્સ થાય. બધી જ વસ્તુ મિક્સ થઈ ગયા પછી આપણે મેથીનો જે કરકરો પાવડર દળીને રાખ્યો છે તે ઉમેરી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં અહીંયા બસોથી અઢીસો ગ્રામ જેટલી મેથીનો methipak બનાવ્યો છે અને જે આખા શિયાળામાં અને આખું વરસ આપણને ખૂબ જ હેલ્ધી રાખશે. બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે છેલ્લે આપણે જે મુસલીનો પાવડર રહી રાખ્યો હતો તે ઉમેરીશું. સાથે જ આપણે બત્રીસું જે વસાણાનો મસાલો આવે છે તે ઉમેરી લેવાનો છે. તો આ બત્રીસો મસાલો હું જ્યારે મેં અડદિયા પાક બનાવ્યો ત્યારે લાવી હતી. તો અડદિયા પાક, ગુંદર પાક અને છેલ્લે આજે હું મેથી પાકમાં આ બત્રીસો વસાણું જે મસાલો છે તે ફિનિશ કરી દઈશ.
સાથે જ આપણે એક મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું અને બે ચમચી જેટલો આપણે ગંઠોડાનો પાવડર ઉમેરવાનો છે, જેને આપણે પીપરી મૂળનો પાવડર પણ કહીએ છીએ. તો આ બધા જ મસાલા છે જેનાથી આપણને શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે અને ઠંડી સામે રક્ષણ મળે છે. શિયાળો છે મિત્રો, એટલે ભૂખ તો બધાને વધારે જ લાગે. તો સવારે સૌથી પહેલાં તમે એક પીસ આ મેથી પાકનો ખાશો તો તમને આખો દિવસ લગભગ પેટ ભરેલાની એનર્જી આવશે અને પેટ ભરેલું હોવાથી તમે એક્સ્ટ્રા ખાઈ નહીં શકો, જેથી કરીને તમારું વજન છે તે ઓટોમેટિક કંટ્રોલ થશે. અને આપણે મેથી સારી એવી વાપરી છે તો તમારે વેઇટ લોસમાં પણ ખૂબ સારું એવું મદદ કરશે. સાથે જ તમને ડાયાબિટીસની પ્રોબ્લેમ હશે એમાં પણ રાહત રહેશે અને સાંધાના દુખાવામાં પણ ખૂબ જ રાહત રહેશે. મેથી પાકનું મિશ્રણ છે તે રેડી છે, તેને સાઈડમાં મૂકી અને આપણે અત્યારે ઘી અને ગોળનો પાયો કરી લઈશું. તો અત્યારે મેં અહીંયા સો ગ્રામ જેટલું ઘી લીધું છે અને ઘી આપણે સારી રીતે ગરમ થવા દઈશું અને ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. તો એક કપ આપણે મેથી લીધી હતી, તો તેની સામે મેં અહીંયા આ જ કપના માપથી ત્રણ કપ જેટલો ગોળ લીધો છે. તમને જો ગોળ વધારે પસંદ હોય તો તમે ત્રણ કપની જગ્યાએ ચાર કપ ગોળ પણ લઈ શકો છો, પરંતુ વધારે પડતું ગળ્યું થઈ જાય તો પછી નથી ભાવતું, એટલા માટે અહીંયા મેં મીડિયમ એવી સ્વીટનેસ રાખી છે કે જેથી કરીને મેથીની કડવાશ પણ ન લાગે અને આગવો ગોળ પણ ન લાગે. તો ત્રણ કપ ગોળ અને એક કપ મેથી, આ માપથી તમે methipak બનાવશો તો સહેજ પણ કડવો નહીં લાગે અને પરફેક્ટ એવું ગળપણ પકડાઈ જશે. મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને આપણે ગોળનો પાયો કરી લેવાનો છે. તો ગોળનો પાયો કરવા માટે આપણે ગોળને છે તે સમારીને જ લેવાનો છે. જો આપણે આખો ગોળ ઉમેરીશું તો તેનો પાયો થતાં વાર લાગશે અને પાયો કડક થઈ જશે. તો એટલા માટે આપણે આ રીતે સમારીને લઈશું અને ગોળનો પાયો કરતી વખતે ગોળને સતત આપણે ફેરવતા રહેવાનું છે. જો આપણે તેને નહીં ફેરવીએ તો ગોળ છે તે દાઝવા લાગશે અને પાકમાં તેની દાઝાની સ્મેલ આવશે. એટલા માટે આ રીતે સતત ફેરવતા જઈ અને આપણે ગોળને પાયો કરી લેવાનો છે. તો ગોળ પણ આપણા શરીરને ગરમી આપે છે. તો ઠંડીમાં મિત્રો ખૂબ સરસ એવી આ રેસીપી મેં તમારા સાથે શેર કરી છે, તો તમે પણ જરૂરથી આ રીતે એકવાર methipak બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમારી આ રેસીપી કેવી બની. ઘી અને ગોળનો પાયો રેડી છે, તો આપણે તેને મેથી પાકના મિશ્રણમાં ઉમેરી લઈશું. બધો જ પાયો છે તે આપણે ઉમેરી લેવાનો છે, કારણ કે અહીંયા મેં માપથી જ લીધું હતું, તો પાયો વધવાની કોઈ શક્યતા નથી.
તો મોટી કઢાઈમાં જ મેં મિશ્રણને રાખ્યું હતું, એટલે અત્યારે જે પાયો ઉમેરીએ ત્યારે આપણને મિક્સ કરવામાં પ્રોબ્લેમ ન આવે. તો આ રીતે આપણે ધીમે ધીમે રહીને મિક્સ કરી લઈશું, કારણ કે ગરમ છે, કઢાઈ પણ ગરમ છે અને મિશ્રણ પણ ગરમ છે, તો આપણે ઉતાવળ નહીં કરીએ અને આરામથી બધી જ વસ્તુ છે તે મિક્સ કરી લઈશું. તો એકદમ ડ્રાય લાગતું મિશ્રણ મિત્રો ઘી ગોળનો પાયો ઉમેર્યા બાદ કમ પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. તો આ રીતે આપણે હળવા હાથે મિક્સ કરતા જઈ અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને methipak આપણો રેડી છે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આ methipak આખું શિયાળું મિત્રો બનાવી અને તમે ખાજો અને તમારા શરીરને આખા વર્ષ માટે ફૂલ એનર્જી પ્રોવાઈડ કરજો. methipak આપણો રેડી છે. તો આપણે એક મોટા વાસણમાં ઠારી અને તેના ચકતા પાડી લઈશું. જો તમારે આ રીતે પીસ ન પાડવા હોય તો તમે ગરમ ગરમ મિશ્રણમાં લાડુ પણ વાળી શકો છો, પરંતુ લાડુ વાળવામાં આપણને દજાશે એટલા માટે હું અહીંયા ઠારી રહી છું. તો બધું જ મિશ્રણ મેં થાળામાં કાઢી લીધું છે અને આ રીતે વાટકીની મદદથી હું બધું જ લેવલમાં કરી લઈશ અને એકદમ ફ્લેટ સરફેસ બનાવી લઈશું આપણે. methipak છે તે આ રીતે ઠારીને પીસ બનાવવાથી આપણે મીડિયમ સાઇઝના પીસ બનાવી શકીશું અને લાડુ બનાવવા હોય તો પણ તમે મીડિયમ સાઇઝના લાડુ બનાવી શકો છો. પરંતુ લાડુ બનાવવામાં આપણે એક જ હોઈએ તો ફટાફટ લાડુ ન વાળીએ તો મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારે લાડુ વાળવામાં થોડી પ્રોબ્લેમ આવે છે. એટલા માટે આપણે આ રીતે ઠારી દઈશું તો એકસાથે બધા જ પીસ પડી જશે અને સહેજ પણ મેથી પાકનો વેસ્ટ નહીં થાય. તો આ રીતે મેં તાવેથાની મદદથી કિનારીને પણ ફ્લેટ કરી લીધી છે અને વાટકીની મદદથી આખા જ થાળાનો મેથી પાક છે તે સરસ એવો ફ્લેટ કરી લીધો છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે ઘી છે તે ઉપર આવી ગયું છે. એટલે જ્યારે પણ તમે આ રીતે મેથી પાક બનાવો તો ઘી છે તે એકસાથે ન ઉમેરતા, થોડું થોડું જ ઉમેરજો અને જરૂર પડે એમ આપણે ઉમેરીશું તો આ રીતનું પરફેક્ટ ઘી માપે થઈ રહેશે. સારી રીતે મેથી પાક આપણે ઠારી લીધો છે. તો હવે તેને ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું અને વાડકીની મદદથી થોડા ડ્રાય ફ્રૂટ્સને આપણે મેથી પાકમાં પ્રેસ કરી લઈશું, એટલે જ્યારે આપણે પીસ કરીએ ત્યારે તે તેમાંથી છૂટા ન પડી જાય. તો તૈયાર છે ગરમા ગરમ અને એકદમ હેલ્ધી એવો મેથી પાક. હવે આપણે એક સરખી સાઇઝના પીસીસ કરી લઈશું. તો મિત્રો, મેથી પાકની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને હા, હજી તો ઠંડી વધી રહી છે, તો તમે પણ આ મેથી પાકની રેસીપી જરૂરથી બનાવજો. બાળકો ખાય કે ન ખાય તેમને સમજાવી અને એક એક બાઈટ પણ ખવડાવશો તો ખૂબ જ હેલ્ધી રહેશે તેમના માટે અને આખા વર્ષ માટે તે સ્વસ્થ રહેશે. તો મિત્રો, શિયાળા સ્પેશિયલ વસાણાની બીજી પણ ઘણી રેસીપીઓ મેં મારી ચેનલ પર અપલોડ કરેલી છે, તો એકવાર Sheetal's Kitchen Gujrati ચેનલની વિઝિટ કરી અને વસાણાની રેસીપીઓ જરૂરથી જોજો. પરફેક્ટ એવો મેથી પાક આપણો બન્યો છે, કારણ કે ચકતા ઇઝીલી પડી રહ્યા છે, તો તે તેની ઓળખ છે. આ રીતે ચકતા પાડી અને આપણે મહિના સુધી આ મેથી પાકને એન્જોય કરીશું. અને હા મિત્રો, જો રેસીપી ગમી હોય તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને લાઇકનું એક બટન ચોક્કસથી દબાવજો, જેનાથી મને મોટિવેશન મળે છે. Thank you. Subscribe.